તારી ખોટ ગઢથી જાવે ગાવડી, દે કનડ દોટ, મત લજાવ માવડી સાહેબ. હા, ઈં જ કિંક થઈ વ્યા પાંજા રાજપૂત સેઉભા કન્હટ સાહેબ. ચવાજે તો 20 વરે જો જવાન, મુછ જો ડોરો ફટો, ઘરે વિયાં જા તોરણ બંધાજે, મન में વિયાં જા અરમાન સાહેબ. હા, ઇની જી વિધવા માં, ઇન જે ઘરે સોન જો સૂરજ ઉગો સાહેબ. કોખ में છુરી, હથ में તલવાર, શરીર તે પીઠી જી ચમક સાહેબ. અને હી જવાન વેઠો ગામ જે પાદર તે, માડુ મણે પડવે જો हिले મિલેલા વ્યા વા. અને તેન સમય में ચવાજે તો ગાયું અને ગાભા ભાંભર્યા, દોડો દોડો બારોટિયા બારોટિયા, અને ઈ બારોટિયા ગાયે કે ખણી ભગા. એતે એકડો ચારણ કવિ વેઠો હો સાહેબ. રજપૂત તારી ખોટ, ગઢથી જાવે ગાવડી, દે કનટ દોટ, મત લજાવ માવડી સાહેબ. હે નહીં, ઈ ચવાજે તો પવન વેગે પિંજી ઘોડી ખણી ભગો, પુગો ગાયે જે ઘેરે में સાહેબ. ચાર વા, બુકે તો દસી ફેગાઈ વધે અને બો ભગા મુઠ્ઠીયું વારી સાહેબ. હા, અને ઈ મર્દ મુછિયાળો 20 વરે જો જવાન ગાયે કે પદર में ખણી આયો સાહેબ. હા, પણ સાહેબ પુઠિયા વારી નહેરે એકડો પાડો પિયો પાણી में અને પાડે કે કઢેલા કરી ઉતર્યો નીચે. તક ડસી દુશ્મન ક્યાં બંદૂક જો પુઠેરો ઘા, જ સામે છાતી અચે તો બઈ બંદૂક ઠકા કરાયા છાતી તે સાહેબ. અને એને પ્રાણ છડી ડને ગાયે લા કરી સાહેબ. અને ગાયું પુગ્યું ગામ જે પદર में, ગુડી ખાલી પુગી ગામ જે પદર में. એની વિધવા માં કે ખબર પઈ કે મુજો પુત્ર ખપી ગયો ગાયે લા કરી સાહેબ. અને તન સમય में ચવાજે તો એની પણ પ્રાણ છડી ડના સાહેબ. અજ પણ કુંદરોડી જે પાદર में એની જો પાડિયો આય, સેઉભા રાજપૂત જો પાડિયો, ચાર ગાઉ આગળ અખિયાણ में આય, અજ પણ માડુ મનેતા સાહેબ. અને એ ખપિયો રાજપૂત કચ્છ જો સાહેબ. હા, એ કચ્છ જો પાણી સાહેબ.